Shetrapal Seva Trust દ્વારા ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ બનાવવાના વિચારો કેવી રીતે આવ્યા, તો એની એક અમે તમને માહિતી આપીએ, જેથી કરીને આવનારા સમયમાં અમે સારી કામગીરી કરી શકીએ. ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ બનાવવાના, હું પોતે જેતપુરની બાજુમાં થાણાગલો મજૂરી કરવા ગયો હતો, ત્યારે એ સમયે ખૂબ મજૂરી કર્યા પછી મને એમ થયું કે એક ગરીબ લોકો માટે થઈને એક એનજીઓ બનાવી, જેમાં શિક્ષણ અને સારા કાર્ય થઈ શકે. તો મેં ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટની 2000માં સ્થાપના કરી અને 2000 સુધી જે કરેલ કામગીરીની તમને એક નજર અંદાજ કરી શકો તો આ સંસ્થાની વિગતવાર માહિતી આપું. સેવા સંસ્થા દ્વારા આંગણવાડીના બાળકોને દૂધ વિતરણ, ગરીબ બાળકોને કપડાં, જરૂરિયાતમંદ બાળકોને કરિયાણાની કીટ, તેમના માતા પિતા સાથે કીટ, મીઠાઈ વિતરણ કરેલ છે. શાળાના બાળકોને તિથિ ભોજન, બાળકોને પ્રોત્સાહન ઇનામ વિતરણ તથા બાળકોને ભણવા માટે એલઈડી ટીવી, દરેક કાર્યક્રમમાં હાજર રહીને બાળકોને પ્રોત્સાહન ઇનામ આપેલ છે. પાટણ આવતા દવાખાનામાં દર્દીઓને ટિફિન, જમવાની જરૂરિયાતમંદ લોકોને વ્યવસ્થા કરેલ છે, મદદ કરેલ છે. અત્યાર સુધીમાં 1180 ટિફિન ફ્રી સેવામાં આપેલ છે. પાટણ એડમિશન માટે મદદ કરેલ તથા બોર્ડની પરીક્ષાઓમાં રહેવા જમવાની વ્યવસ્થા કરેલ. પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓને પણ મદદ કરેલ. તલાટીની પરીક્ષામાં ભાઈ બહેનોને રહેવા જમવાની 30 લોકોની જમવાની વ્યવસ્થા કરેલ. તેમાં મુખ્ય દાતા આર.જે. આહિર રામ સાહેબ, ગોલાપુર પીઆઈ હતા. ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ દ્વારા 5000 વૃક્ષોનું વાવેતર કર્યું હતું અને બીજા પણ અમે જે ટૂંક સમયમાં વાવેતર કરી અને આગળનો કાર્યક્રમ કરશું. તથા 6000 ચકલીના માળાનું વિતરણ કરેલ, 2000 પાણીના કુંડાનું વિતરણ કરેલ તથા ચણ માટે ફ્રીજ બેગ કરેલ, ઠંડા પાણીની પરબની વ્યવસ્થા કરેલ. બરોડા આરસીટીમાં ચાલતા રોજગારલક્ષી કાર્યક્રમોમાં ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ દ્વારા 510 દીકરી દીકરીઓને લગતી તાલીમ અપાવેલ છે અને તેમને મદદ કરેલ છે. નાના બાળકોને દફતર, ચોપડા વિતરણના કાર્યક્રમો કરેલ છે. આપણા કાંઠાના વિસ્તારને ધ્યાને રાખીને ગોતરકા મુકામે ટૂંક સમયમાં સેન્ટર બનાવવાનું આપણે આયોજન કરી રહ્યા છીએ.
ના પ્રમુખ બાબુભાઈ આહિર દ્વારા દરેક ભાઈ બહેનોને, મિત્રોને અને જે અમારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનંતી કે અમારા ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટને પોતાથી થાય એવી મદદ કરી અને પોતાના કાંઈ પણ કાર્યક્રમમાં અવશ્ય હાજર રહી અને કાર્યક્રમને શોભાવજો. અને આવનારા સમયમાં અમે કોઈ પણ સંસ્થા રીતે કાંઈ પણ સેન્ટર બનાવીએ તો એમાં પોતાનાથી થતી મદદ કરજો. આવનારા સમયમાં અમારી સેવાઓ ચાલુ રહેશે ને તમારા વધારે સહયોગથી અમે કંઈક વધારે કામગીરી કરી શકશું. પાટણ આવતા દર્દીઓને અમે ટિફિનની વ્યવસ્થા કરી, એમાં પણ અમારે સહયોગ આપજો એવી મારા દરેક ભાઈ બહેનો, વડીલો, માતા
દરેક ભાઈ બહેનોને એક વિનંતી કરવામાં આવે છે કે ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટને અંદર
પોતાનો સહયોગ આપો અને નાનો મોટો ફાળો આપી અને સંસ્થાને પગભર કરવા માટે થઈ સંસ્થાના સભ્ય બનો અને સંસ્થા અમારી ટૂંક સમયમાં સેન્ટર બનાવશે તો એ સેન્ટરનો લાભ ભાઈ બહેનોને બધાને મળશે અને જે સભ્ય પણ બનશે એનો અવારનવાર અમે સન્માન પણ કરશું. તો ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ વતીથી વિનંતી.